હેલો મિત્રો, આજે અમે તમને જણાવીશું વિટામિન અને તેના કાર્ય. વિટામિન એ આંખોની દ્રષ્ટિ અને રોગપ્રતિકારક શક્તિને સુધારે છે. વિટામિન B1 nervous સિસ્ટમની કામગીરીને સામાન્ય બનાવે છે. વિટામિન B2 આંખોની દ્રષ્ટિને વધારવામાં ફાયદાકારક છે. વિટામિન B3 ત્વચા સંબંધિત સમસ્યાઓ સુધારવા માટે એક સારો વિકલ્પ છે. વિટામિન B6 માનસિક સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. વિટામિન B7 વાળની સમસ્યાને દૂર કરવા આહારમાં બાયોટિન શામેલ કરો. વિટામિન B9 શરીરમાં રક્ત પરિભ્રમણ માટે જરૂરી છે. વિટામિન B12 nervous system અને રોગપ્રતિકારક શક્તિમાં સુધારો કરે છે. વિટામિન સી ત્વચા, વાળ અને રોગપ્રતિકારક શક્તિ માટે જરૂરી છે. વિટામિન ડી કેલ્શિયમના શોષણ માટે જરૂરી છે. વિટામિન ઈ એ શરીરમાં રહેલા કોષો માટે સુરક્ષા કવચ છે. વિટામિન કે શરીરમાં લોહી જામવાની સમસ્યાને દૂર રાખે છે, જે તમને રોજિંદા જીવનમાં કામ આવશે. નંબર 1, ભોજન બન્યા બાદ મીઠું ઉમેરીને ખાવાથી બીપી વધે છે. નંબર 2, રોજ તુલસી દલનું સેવન કરવાથી મેલેરિયા મટે છે. નંબર 3, અર્જુનની છાલનો ઉકાળો અને દૂધીના જ્યુસનું સેવન હૃદય રોગથી બચાવશે. નંબર 4, જમ્યા પછી ગોળ કે વરિયાળી ખાવાથી પાચન તંત્ર સ્વસ્થ રહે છે. નંબર 5, લીંબુનું સેવન ગંદા પાણીથી થતા રોગોથી બચાવે છે. નંબર 6, ભોજન તૈયાર કર્યા બાદ 48 મિનિટ સુધી જ તાજું રહે છે, ત્યારબાદ પોષક તત્વો ઘટી જાય છે. નંબર 7, ઘઉંનો લોટ 15 દિવસ, ચણા, જુવાર, બાજરી કે મકાઈનો લોટ 7 દિવસથી વધારે વાસી ખાવો હિતાવહ નથી. આપણે સૌ જાણીએ જ છીએ કે આજકાલના લોકો ઘૂંટણના દુખાવાથી રોજે પીડાય છે. તો આજે અમે તમને જણાવીશું ઘૂંટણના દુખાવાનો અક્ષીર ઈલાજ. એના માટે આપણે જોઈશે સૂંઠ અથવા આદુ 1 ગ્રામ, લીલી હળદર અથવા તો સૂકી હળદર 1 ગ્રામ, તજ પાવડર 1 ગ્રામ, કાળા મરી 3 નંગ, લીમડાનો ગળો અથવા ગળો સત્વચૂર્ણ 1 ગ્રામ, કાળી દ્રાક્ષ 10 નંગ, અજમા 1 ગ્રામ, લીંબુનો રસ અડધું નંગ અને સિંધાલું મીઠું 2 ગ્રામ. બનાવવાની રીત: બધી જ સામગ્રીને બરાબર મિક્સ કરી અને એક ગ્લાસ પાણીમાં ઉકાળો. ઉપયોગ કરવાની રીત: સવાર અને સાંજ આ પાણી પી જવું, જેથી કરી અને ઘૂંટણના દુખાવામાં રાહત થશે.